ગુજરાતના ડેપ્યુટી સીએમ નીતિન પટેલે કોને ટોણો માર્યો?
કે હું મંત્રી રહ્યો વીસ વર્ષ, વીસ વર્ષમાં લગભગ બે પાંચ દિવસને બાદ કરતા કદી હું ગાંધીનગરના બંગલે રહ્યો નથી. રોજ રાતે દસ વાગે અગિયાર વાગે પણ ગાડી લઈને કડી જવાનું, સવારે તૈયાર થઈ બધાને મળી. એ વખતે મોબાઈલ નહોતા, એ વખતે આવા રોડ રસ્તા નહોતા, આવી મોટર ગાડીઓ ઘેર ઘેર નથી. બધું કાર્યકરો પરાણે પરાણે આવતા હતા. એક વાર આવવું હોય તો પચાસ રૂપિયા ખર્ચો થાય, પચાસ રૂપિયા નેવું ટકાના ખિસ્સામાં નતા. એ વખતે બધાનું કાગળો રજૂઆતો ભેગું કરી અને ગાંધીનગર જવું. આ વીસ વર્ષમાં મંત્રી તરીકે હું દસ દિવસથી વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. બધા કામ કરે ને કામ કરાવડાવે એટલે કાર્યાલય આવું કહેવાય. એ એ ખાલી કાર્યાલય પાટિયું લબડાવી દો એવું કાર્યાલય નહીં, કામ કરે એનું નામ કાર્યાલય. એનું શબ્દ એનું જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ આલય. આ આપણું આ ભાજપનું કાર્યાલય છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.